ના એ એવું છે ને તે હવે ઊનું કરે વગર આડું ફિટ નહીં થાય ભાવ. એટલે તને સાંજનો મેલો છે પાણી ભરવા?
એ પેલી ચકલી જાનની બંધ થઈ ગઈ છે, કાટ આવી ગયો છે. એ ટીસી ટીસી સારું કઈ ભરીને લાવ્યો હું પાણી.
એટલે તો પાણીમાં કાંટ આવ્યો છે પછી
લાલભા મોય કાટ નહીં આવ્યો.
તાન.
મારા પાસે રૂમાલ હતો કે હાથ રૂમાલ, તે એના એક ગાળીને પાછું ભરી લાવ્યો છું.
હા લાય તાન. એટલે પેલા ટીણિયા છાન ના પૈસા લે તો એ બજારમાં જાય એટલે પૈસા વાપરી કાઢે જ લે.
એને તને ભમાવાનો છે.
અલ્યા મેં એને અત્યારે જ કીધું કીધું લે હેડ પેલી પાઇપ હવે તોડી કાઢી છે ભૂંડને, તે આપણે નાખવાની છે, ના આવ્યો બોલ.
હા,
એને ખબર હતી કે લાલબા બોલছি.
એ બોનો કાઢે છે.
કઈ જો તો લે કીધું પેલું પાઇપ તોડી છે તે હવે હોધીને પછી ખાડો તો પૂરી કાઢી. હું હોધ્યા લઈને ગયો તો કીધું ખાડો જ ખાલી પૂરવાનો હતો, તો એ ના પૂર્યો. અને છેવટે ના આવી તો પાછું આવ્યું. લેડ હવે આપણે પાઇપ ફિટ થઈ ગઈ છે. અને ના હોય તો હાલ હારી હોધાડી બરોબર. એરી પેલે કઈ બજારમાં જઈને પાછો નવો ટુકડો લાવી દેવું.
લાલભાઈ, એ તો આપણે ફિટ કરીએ, પણ હું કહું છું
હા હું કીધું
કે અત્યારે પેલો ડાયનાસોર હોય
એટલે આ તું એ વળી શું બધી વાતો લાવે છે?
ચમ
અત્યારે વસ્તુ છે તો પહેલાના જમાનામાં હતું બધું.
ના લાલભા, પેલાનું કદાચ રહી ગયું હોય તો.
અરે જીગા અત્યારે ના હોય તો એ બધું જવા દે ડાયનાસોર ને એટલે સાઈડમાં ને હેડ આપણે પેલું ફિટ કરીએ, ડાયનાસોર ખાવા નહીં હાલે.
પણ પેલા આપણે કાલે પેલા મંગાબાન ટીવીમાં નતું બતાવતું?
એટલે ટીવીમાં તો બધું આવે. હવે આ પાઇપ વધવાન કરો તો કોક ભાડીએ આપણે. હેડો લઈ લે આ.
ના, આ તો પૂછ્યું લાલબા, તમારે કીધું
તું કદાચ લઈ લે, પાણી બાટલો લઈ જઈએ એટલે આપણે પી તો ફાવે લે.
કેમ કે આ તો વળી આવી જાય વળી ચોકથી.
અલ્યા નહીં પડે ડાયનાસોર હોય કણ તે આવી જાય ને આવી જાય. પેલા વધવાન કરો તે આ કોક થાય ના નહીં વધે તો ભૂંડ પાછું તોડી કાઢશી.
હા તેડો, એ તો વાંધે ટીણીયાને પકડી લાવું છું હોય.
ટીણિયાને તો ભેગો થવા દે. લે જીગા, એટલે બલૂર જેવો અવાજ નહીં આવતો?
હા લાલભા, અત્યારે બલૂર ના હોય તો પહેલાના જમાનામાં બલૂર હતો,
પકડજે લે, તું બાટલો પકડજે.
અત્યારે કશું ના હોય બલૂર બલૂર.
એટલે પેલું અત્યારના જમાનામાં જે છે એને પહેલાના જમાનામાં મોકલે છે, આમ જે નહીં એ રહ્યું અત્યારના જમાનામાં કેવું તારે?
તને તો કે લાલભા ના હોય એટલે બસ
એટલે ડાયનાસોર ના હોય બલૂર તો હોય. હેડ હવે
બલૂર તો અત્યારે કશું ના હોય.
અરે જીગા,
પેલા લાલભા,
હું ચલે આવું? હા ખરેખર હું બલૂનની વાત કરતો તો અવાજ આનો જ લાગતો છે. જીગા,
આ લાલભા વળી ના પાડતા હતા, આ તો આવી ગયું ડાયનાસોર. અમે શું કરશું?
એટલે જીગા અમુક કરશું લે,
લાલભા હું નતો કહેતો,
હવે જતું રહેવું પડશે લે. હું
તમે ના પાડતા હતા કે તારે કશું ના હોય.
લે આ પાઇપ નું પાઇપ શું કરશું હવે આપડે?
લાલભાઈ પાઇપ ને બધું મેકો એક બાજુ અને આપણે અંતાવન કદી અડ્યું નાખી દે પાઇપ ને બધું હો પડ્યું.
અરે એટલે તું કજાડી લઈ લેજે પાછો વળી.
લાલભા હું નતો કહેતો, તમે વળી કયો અત્યારે ના હોય તો કે પેલા હતો.
અરે પણ આપણને શું ખબર હતી?
આ તો લાલભા ડાયનાસોર તો છે ને આપણને લઈ જાય. લાલભા હું કહેતો હતો કે અત્યારે છે ને ડાયનાસોર હોય કે ના હોય એટલે તમે વળી વિશ્વાસ નતો. આ મને મને વિશ્વાસ નતો કદાચ હું એક કીધું હોય કે ના હોય, પણ આ જોયું ના આપણે.
તેમાં ખબર શું હતી આપણને? ખરેખર જીગા, આજ આપણે બચીએ ન કરે, ઉપરથી ડાયરેક્ટ આપણા ઉપર પડ્યું હોત તો આપણે જો જોત.
હા લાલભા તું લઈ જાય આપણને. હું
મારો તો જીવ અદ્ધર થઈ ગયો કે. જીગા એક કામ કર, જ્યાં જોતા આવજે અદ્ધર દેખાય છે
હા હું એ લાલભા હું તો ના જવું.
ચાક લે આ.
આ મેરું કદાચ હશે જ હોય,
પણ જો કે હાલ તો આપણે ઝાડ ને છીએ એટલે તો જાગ
પણ હાલ જોતા હું ખરા લાલભા, પણ તમે તૈયાર છો કદાચ આવો તો મારા પહાણ આવી જજો.
અહીં છે માપાન તો જો
આ કદારી પડી લાલભા.
નહીં.
ના હાલ તું જતું રહ્યું લાલભા, નાહી ગયું.
હા ખરેખર હવે શાંતિ જ થઈ બોલ. લે આવ્યો અત્યારે આવી શું થી?
તાણે એ જ જોયા જેવું છે તાણ
જીગા તારી વાત આશી છે હો.
તાણ પછી
લે પણ હું કીધું અત્યારે ના હોય, પણ આવી શું હતી?
લાલભા હાર્યું ગમે ત્યાંથી આવ્યું તો છે.
થોડી વાર તો આમ એવું થઈ ગયું ને.
આવ્યું અને હાર્યું છે લાલભા ગમે ત્યાં પાછું આવી શકે પાછું શકવાનું નક્કી નહીં. અને એ તો છે એટલે બધા ફરતું હોય તાણ હું
એટલે પાછું ના આવે હવે.
ખરેખર જીગા અમુક શાંતિ થઈ.
પણ લાલભા એર્યું ગમે ત્યાં ના આવે.
અરે જીગા આવી લે. ખરેખર
લાલભા આ તો બીજું આવ્યું એના જેવું.
હલે પેલું ઉડતું હતું એ રીતે ને આવી ગયું. જીગા એક કામ કરવું પડશે, જલ્દી હથે સડી ગયા આપણે.
એર્યું નહીં લાલભા, પણ વાનું નક્કી નહીં લાલભા, આવ્યું છે ને ગમે ત્યાં ગમે.
જીગા આપણે અત્યારે તો આવી જાય છીએ એટલે ખરેખર એવી આપણો ના જોવો ને તો શાંતિ જતું રહેશે.
લાલભા એ તો નેચે થઈને જતું રહે છે, પણ અધર તો એર્યું ના આવે લેબડી ઉપર.
હા હવે શાંતિ થઈ બોલ. ખરેખર લેબડી હોય હતી ને તે આપણે ફાઈ ગયા નકર.
લાલભા અમુ તો આવશે જ નહીં એર્યું. અને આપણે તો પેલી હા
અરે હા જીગા ઉપર તો લે.
લે આ લાલભા આવશે ત્યાં આવ્યું પાછું.
અરે જલ્દી ઉતરો ભૂઈ, જલ્દી ઉતર કે લે.
ઉભા રહો લાલભા, શાંતિ રાખો.
લે.